એક નાનીશી બાલિકા શારદાને શ્રી રામકૃષ્ણે પત્ની રૂપે સ્વીકારી હતી. કામારપુકુરમાં રહેતા હતા ત્યારે એમના દિવ્ય પ્રેમનો અનુભવ પણ કરાવ્યો હતો અને કામારપુકુરમાં તેમજ દક્ષિણેશ્વરમાં તેમને લૌકિક તથા દૈવી સંપદાથી વિભૂષિત કર્યા હતા. હવે એમના દિવ્યત્વને પ્રગટ થવાનો સમય પાક્યો હતો. પોતાની લીલા પૂર્ણ કરવા માટે શ્રી રામકૃષ્ણ જેમને પાછળ મૂકી જવાના હતા તેમને આંતરિક ભાવે પૂજા દ્વારા સન્માનીને પોતાની તથા જનસમાજ સમક્ષ સન્માનિત અને ગૌરવાન્વિત કરવાની અને એમની પોતાની દિવ્ય શક્તિ વિશે એમને જાગૃત કરવાની જરૂર હતી. શ્રી રામકૃષ્ણે એટલે કે ઠાકુરે કરેલ ષોડશી પૂજાનો આ જ હેતુ હતો. માતાજીના પ્રથમ આગમન પછી લગભગ અઢી મહિના તેમની સાથે એક જ બિછાનામાં શયન કર્યા પછી ઠાકુરના મનમાં માતાજીની પવિત્રતા વિશે પૂર્ણ પ્રતીતિ થઈ. આ અરસામાં ઈસવીસન અઢારસો બોતેરના જૂન માસમાં કાલી પૂજા માટે શુભ મનાતી ફલહારિણી અમાસની રાત્રિએ જગન્માતાની ષોડશી તંત્રોક્ત શ્રી વિદ્યા અથવા ત્રિપુરા સુંદરી મૂર્તિમાં પૂજા કરવાની ઈચ્છા ઠાકુરના મનમાં ઉદ્ભવી. પણ પૂજાની વ્યવસ્થા મંદિરમાં કરવાને બદલે ઠાકોરની ઈચ્છા અનુસાર તેમના ઓરડામાં જ કરવામાં આવી હતી. આ બધું કામ તેઓ હૃદયની મદદથી કરતા હતા, પણ તે રાત્રે હૃદયને કાલી મંદિરમાં પૂજા કરવાની હતી, તેથી બની શકે તેટલી મદદ કરી હૃદય મંદિરમાં ચાલ્યા ગયા. પછી રાધા ગોવિંદની સાંજની પૂજા સેવા પૂરી કરી દીનુ પૂજારીએ ઠાકોરના ઓરડામાં આવીને બાકીની વ્યવસ્થા કરી આપી. પૂજાના દ્રવ્યો વગેરે બધું યથાસ્થાને ગોઠવવામાં આવ્યું, પણ કોઈ દેવીની પ્રતિમા આણવામાં આવી ન હતી. છતાંય દેવીની મૂર્તિને બેસાડવાનું આસન ઓરડામાં શ્રી રામકૃષ્ણના ખાટલાની ઉત્તર દિશામાં પૂજકના આસનની સામે રાખવામાં આવ્યું હતું. આ રીતે ષોડશી અથવા ત્રિપુરા સુંદરીની પૂજાની બધી વ્યવસ્થા કરતા રાતના નવ વાગી ગયા. દીનુ પૂજારી ત્યારે ચાલ્યા ગયા. શ્રી રામકૃષ્ણે માતાજીને પૂજા વખતે પોતાના ઓરડામાં હાજર રહેવાનું અગાઉથી જ કહેવડાવ્યું હતું. એ મુજબ તે પણ આવી ગયા. તેઓ શ્રી રામકૃષ્ણની પૂજા ભક્તિભાવથી નિહાળતા હતા. પશ્ચિમ બાજુના દરવાજા પાસે પૂર્વ મુખ કરી ઠાકોર બેઠા હતા. મંત્રોચ્ચાર સાથે પૂજાનો પ્રારંભનો વિધિ પતાવી એમણે માતાજીને દેવીના આસન પર બેસવાનો ઈશારો કર્યો.
પૂજા વિધિ જોતા જોતા માતાજીને અર્ધભાવ અવસ્થા થઈ આવી, એટલે પોતે જાણે કે મંત્રમુગ્ધ વ્યક્તિની પેઠે આગળ આવીને બીજો કંઈ વિચાર કર્યા વિના ઠાકોરની સામે દેવીના આસન પર બેસી ગયા. ત્યારબાદ મંત્ર ઉચ્ચારણ કરી એમણે દેવીને પ્રાર્થના કરી, હે બાલિકા, હે સર્વશક્તિની અધીશ્વરી માતા ત્રિપુરા સુંદરી, સિદ્ધિના દ્વાર ખોલી દો. આમના એટલે કે માતાજીના શરીરને, મનને પવિત્ર કરી એમનામાં આવિર્ભૂત થઈ સર્વ પ્રકારે કલ્યાણ કરો. ત્યાર પછી માતાજીના અંગોમાં મંત્રો વડે ન્યાસ કરીને તેમની જગદંબા રૂપે વિધિપૂર્વક ષોડશોપચાર સાથે પૂજા કરી. પૂજા પછી નૈવેદ્ય ધરાવ્યું ને ભોગદ્રવ્યમાંથી થોડુંક દેવીના શ્રીમુખમાં મૂક્યું. પૂજા દરમિયાન માતાજી સમાધિસ્થ થયા અને પૂજા પૂરી થયા પછી ઠાકોર પણ ઊંડી સમાધિમાં મગ્ન બન્યા. પૂજકને પૂજિતા દેવી બંને જગતથી અને દેહાધ્યાસથી પર અવસ્થા પામીને આત્મ સ્વરૂપે એક બન્યા. અપૂર્વ એવી ભાવ સમાધિમાં કેટલીક ઘડીઓ વીતી. મધ્યરાત્રિ બાદ ઠાકુરને સહેજ દેહભાન થયું, એટલે વિધિપૂર્વક મંત્રોચ્ચાર કરીને એમણે પોતાની જાતને, જીવનભરની સાધનાના ફળને અને જપમાળાને દેવીને ચરણે અર્પણ કર્યા અને મંત્રોચ્ચાર કરતા કરતા વંદન કર્યા. છેવટે સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે એ મંત્ર બોલતા બોલતા પ્રણામ કર્યા. પૂજા પૂરી થઈ. જીવતી જાગતી દેવીરૂપ માતાજીની દેહરૂપ પ્રતિમા દ્વારા જગદંબાને ચરણે સર્વસ્વ સમર્પણ કરી ઠાકોરે વર્ષોની સાધનાની પરિસમાપ્તિ કરી. માતાજીમાં પણ એકી સાથે દેવી અને માનવી રૂપના પૂર્ણ વિકાસના દ્વાર ખુલી ગયા. પૂજા પૂરી થયે બાહ્ય જ્ઞાન પાછું મેળવતા માતાજીએ મનોમન જ ઠાકોરને પ્રણામ કર્યાને નોબતખાનાની ઓરડીમાં પાછા ફેર્યા.